વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, દાખલાઓ સરખા જેવા જ હશે પણ થોડું થોડો ટ્વિસ્ટ હશે, એટલે જે બી ટ્વિસ્ટ હશે હું તમને સમજાવતો જઈશ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આપવામાં આવ્યું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું છે, એટલે કે આપણને શરતો આપી દેવામાં આવી છે કે કયા ખૂણાને કાટખૂણો લેવો. તો આપણે સૌથી પહેલાં કાટકોણ ત્રિકોણ બનાવીશું. તો અહીંયા મેં કાટકોણ ત્રિકોણ બનાવ્યું જેમાં ખૂણો બી કાટખૂણો, એટલે અહીંયા હું લઈશ ખૂણો બી, અહીં એ, અહીં સી, બરાબર છે. જે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે તેનો જ ઉપયોગ કર્યો. ખૂણો બી અહીંયા લેવો કમ્પલસરી છે. એ અને સી વાયસા વર્ષા, એટલે કે એ અહીંયા આવી જાય, સી અહીંયા આવી જાય, એ અહીંયા આવી જાય, સી અહીંયા આવી જાય, બંને કેસમાં ચાલશે. Okay, A C plus B C twenty five છે, એ બી ફાઇવ છે, એ બી ફાઇવ છે, A C plus B C twenty five છે. તો આપણે sine A, cos A, tan A શોધવાનું છે. હવે અહીંયા પ્રશ્ન એ ઊભો થાય છે કે મારી પાસે આ બાજુ એટલે કે એસી અને બીસીનું ટોટલ છે, પણ એમાંથી કઈ બાજુ કેટલી છે મને ખબર નથી. કદાચ એવું હોઈ શકે કે આ પાંચ હોય ને આ વીસ હોય, રાઈટ? ટોટલ કારણ કે પચીસ છે એવું મને ખબર છે. આ છ હોય ને ઓગણીસ હોય, પણ આમાંથી કઈ જોડ છે? આ પાંચ હોય, સોરી, આ સાત હોય અને આ અઢાર હોય, કોઈ પણ રીતે ટોટલ પચીસ થઈ શકે. તો મારી માટે પ્રશ્ન એ છે કે મારે કઈ જોડ લેવી, મતલબ કઈ રીતે પચીસ થતા હશે તે મારે શોધવાનું છે. હવે આ માહિતીનો ઉપયોગ કરીને આપણે આ દાખલો આગળ ગણીશું. દાખલો ખૂબ જ સરળ છે વિદ્યાર્થી મિત્રો, ખાલી વિડીયો તમારે થોડું ધ્યાનથી જોવાની જરૂર છે. મને કહેવામાં આવ્યું છે A C plus B C is equals to twenty five, right? This is what I have, આ મારી પાસે છે. હવે હું A C is equals to લખું છું ટ્વેન્ટી ફાઇવ માઇનસ બીસી, બીસીને આ બાજુ લઈ લઉં છું એટલે ટ્વેન્ટી ફાઇવ માઇનસ બીસી, એટલે કે મારું એસી મારું એસી થઈ ગયું twenty five minus B C, isn't it? હવે તમને પ્રશ્ન થાય કે મને ક્યાંથી ખબર પડી કે એસીને જ એકલું કરવાનું છે, બીસીને પેલી બાજુ લેવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો, એવું જરૂરી નથી કે બીસીને જ આ બાજુ લો, તમે આવું પણ કરી શકો. ઓર, જે હું કરાવવાનું નથી, જસ્ટ સમજવા માટે, ઓર અથવા તમે આવું પણ કરી શકો, બીસી is equals to, બીસીને એમને એમ રાખો, twenty five minus A C, twenty five minus A C. તો અહીંયા લખતે હું ટ્વેન્ટી ફાઇવ માઇનસ એસી અને કેલ્ક્યુલેશન કરતે બંને મેથડથી જવાબ સરખો જ આવે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, પણ અહીંયા આપણે જે બ્લુ પેનથી લખ્યું છે તે ધ્યાન પર લઈએ છીએ. હવે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આગળ જઈશું. પાયથાગોરસના પ્રમેય પ્રમાણે શું થશે? અહીં કાટખૂણો છે, ખૂણો બી કાટખૂણો છે, એટલે કાટખૂણાની આજુબાજુ એડજસન્ટ સાઇડ્સ ઇક્વલ્સ ટુની એક બાજુ આવે, એટલે અહીંયા આપણે લખીશું A B square plus B C square, A B square plus B C square is equals to A C square. હવે એબીની કિંમત મૂકીશું. એબીની કિંમત શું છે? ફાઇવ. સો ફાઇવ સ્ક્વેર. બીસીની કિંમત મને ખબર નથી એટલે હું અહીંયા કોપી કરીશ બીસી. હવે વિદ્યાર્થી મિત્રો, એસી નહીં લખીશું, એસીની જગ્યાએ આ જે મેં ફાઇન્ડ કર્યું છે તે લખીશ. તો અહીંયા હું લખી દઈશ twenty five minus B C whole square. હવે વિદ્યાર્થી મિત્રો, આનું જે એક્સપાન્શન થશે તેના માટે કયું સૂત્ર વપરાશે? A square minus two A B plus B square. તમને ખબર હોય તો શેનું એક્સપાન્શન છે? A minus B whole square, A ઓછા બી આખાનો વર્ગનું એક્સપાન્શન, વિસ્તરણ આ રીતે થશે, જ્યાં એ બરાબર એ બરાબર ટ્વેન્ટી ફાઈવ, કારણ કે અહીંયા ટ્વેન્ટી ફાઈવ છે, અને બી બરાબર બીસી, બી બરાબર બીસી. હવે આનું વિસ્તરણ કરીને બતાવું છું. વિસ્તરણ કઈ રીતે થશે? એનો વર્ગ એટલે એની જગ્યાએ લખવાનું પચીસ, પચીસનો વર્ગ ઓછા બે, એની જગ્યાએ લખવાનું પચીસ, બીની જગ્યાએ લખવાનું બીસી વત્તા બીસીનો વર્ગ. શું થશે? પચીસનો વર્ગ છસો પચીસ ઓછા પચીસ દુ પચાસ, પચાસ બીસી અને બીસી સ્ક્વેર રહેશે B C square plus B C square. એટલે કે આ વિસ્તરણ જે મને મળ્યું બીસી સ્ક્વેર તે મારે આની જગ્યાએ લખવાનું. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર હું લખીશ twenty five plus B C whole square is equals to, આનું જે વિસ્તરણ કર્યું મેં આ, તે હવે હું લખીશ six twenty five minus fifty B C plus B C square. હવે સજાતીય પદો એક સાથે, તો વિદ્યાર્થી મિત્રો આ પચીસ છે, પચીસ સાથે છસો પચીસ જશે એટલે આ બાજુ આવશે તો ઓછા છસો પચીસ. અહીંયા કંઈ જ ચિહ્ન નથી તો પ્લસ, આ બાજુ આવે તો માઇનસ. જો તમને વત્તા ઓછામાં કન્ફ્યુઝન હોય તો પ્રાથમિક ગણિતના નિયમો એવા વિડીયો તમને કોર્સની અંદર જોવા મળશે જે તમે કરી શકો છો. પચીસ ઓછા છસો પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો બીસી સ્ક્વેરની વાત કરીએ તો પ્લસ બીસી સ્ક્વેર એની સાથે આ આવી જશે માઇનસ બીસી સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો માઇનસ ફિફ્ટી બીસીને એમનું એમ રાખીએ છીએ, માઇનસ ફિફ્ટી બીસી જે ઇક્વલ ટુની પેલી બાજુ છે. હવે આમાં કેન્સલ આઉટ થઈ જશે, plus B C square minus B C square. છસો પચીસમાંથી પચીસ જશે તો છસો, મોટી સંખ્યાનું ચિહ્ન, ઓછા છસો, ઓછા છસો is equals to ઓછા પચાસ બીસી. હવે વિદ્યાર્થી મિત્રો ઓછા છસોના છેદમાં ઓછા પચાસ, આ બંનેનો સંબંધ ગુણાકારનો છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, is equals to BC. હવે zero zero cancel, minus minus cancel થઈ જશે. શું થશે? પાંચ એકા પાંચ, પાંચ દુ દસ એટલે કે બાર, એટલે કે મને બીસી બરાબર મળી ગયું બાર, બીસી બરાબર બાર. હવે વિદ્યાર્થી મિત્રો મને બીસીની કિંમત મળી ગઈ છે બાર, એટલે અહીંયા હું લખી દઈશ બાર. હવે મારે જે શોધવાનું છે તે છે એસી. તો કેવી રીતે શોધીશું? તો એના માટે વિદ્યાર્થી મિત્રો આ જે આપણને આપવામાં આવ્યું છે એનો ઉપયોગ કરીશ. શું આપવામાં આવ્યું છે? A C plus B C is equals to twenty five. એનું કેલ્ક્યુલેશન હું અહીંયા જ દર્શાવી દઉં છું. A C plus B C, A C plus B C is equals to twenty five, right? હવે આની અંદર મને જે કિંમત મળી તે હું મૂકી દઉં છું. મને શું કિંમત મળી છે? બીસીની બાર, એટલે કે એસી વત્તા બાર, બીસીની કિંમત બાર હમણાં જ આપણે શોધી, બરાબર પચીસ. હવે એસી બરાબર શું થઈ જશે? એસી બરાબર આ બાર આ બાજુ આવે તો ઓછા પચીસ ઓછા બાર, પચીસ ઓછા બાર એટલે તેર, એટલે એસી બરાબર મને મળી ગયું તેર. એસી બરાબર તેર, એટલે હવે અહીંયા લખી દઈશ તેર. એટલે કે મને ત્રણે ત્રણ વસ્તુઓ મળી ગઈ. હવે મારે શું કરવાનું છે? Sine A, cos A, tan A, એટલે કે એને થેટા લઈને ત્રણ કિંમતો શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં આપણે સામેની બાજુ, પાસેની બાજુ અને કર્ણ નક્કી કરી લઈએ. તો આ થશે સામેની બાજુ, કારણ કે આપણે સાઇન એ, કોસ એ અને ટેન એ શોધવાનું છે, તો એ થેટા છે સામેની બાજુ, આ થશે પાસેની બાજુ અને આ થશે કર્ણ. હવે આપણે સાઇન એ શોધીએ. તો સાઇન એ, સાઇન એ શું સૂત્ર છે સાઇનનું? સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ શું છે? બાર. કર્ણ શું છે? તેર. એટલે કે મને સાઇન એ મળી ગયું. હવે કોસ એ, કોસ એ શું છે? પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ શું છે? પાંચ. કર્ણ શું છે? તેર. હવે ટેન એ, ટેન એ શું થશે? સામેની બાજુ પાસેની બાજુ. વિદ્યાર્થી મિત્રો, આ સૂત્રો તમને યાદ હોવા જોઈએ. સામેની બાજુ છે બાર, પાસેની બાજુ છે પાંચ, એટલે કે બારના છેદમાં પાંચ. તો આ રીતે મને ત્રણે ત્રણ વેલ્યુ મળી ગઈ, સાઇન એ, કોસ એ અને ટેન એ. મહત્વનું વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં એ હતું કે તમને આ બંને બાજુઓ શોધતા આવડે છે કે નહીં, એ શોધ્યા પછીનું કામ ખૂબ જ સરળ છે. તો આશા રાખું છું આ દાખલામાં પણ તમને સમજ પડી હશે. કોઈ ફીડબેક હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે ડિસ્કશન ફોર્મ જે તમને તમારા કોર્સમાં, ઓનલાઈન કોર્સમાં કછવા ડોટ કોમ પર ડિસ્કશન ફોર્મ દેખાઈ રહ્યું છે તેમાં તમે લખી શકો છો. તમને ફેલો સ્ટુડન્ટ એટલે કે જે બીજા સ્ટુડન્ટ્સ આ કોર્સમાંથી ભણી રહ્યા છે તે પણ હેલ્પ કરી શકે છે. Even I will try to help you, હું પણ તમારી હેલ્પ કરીશ. All the best, thank you.